અને આ જ પ્રમાણે આગાહી પણ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે કે આખા રાજ્યમાં ગાજવીજ સાથે 7 દિવસ સુધી વરસાદી માહોલ રહેશે. રાજસ્થાન તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન એક સક્રિય થયું છે, જેના જ કારણે બનાસકાંઠા છે, પાટણ છે અને મહેસાણામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આજ રોજ અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદ વરસશે. સાબરકાંઠા છે, અરવલ્લી છે, ખેડામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સાથે સાથે આણંદનો વિસ્તાર, પંચમહાલ જિલ્લો, દાહોદ અને મહીસાગરમાં પણ મેઘરાજા આજે મહેરબાન થશે. વડોદરા, છોટાઉદેપુર, નર્મદામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સાથે સાથે ભરૂચ છે, તાપી છે, સુરત છે, ડાંગ છે કે જ્યાં હજી સુધી વરસાદ સક્રિય હતો, એટલે કે મેઘરાજા ત્યાં મહેરબાન તો હતા, પરંતુ આગામી સમયમાં પણ ત્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત નવસારી અને વલસાડમાં તો આપે દ્રશ્યો પણ જોયા કે સવારથી જ વરસાદની શરૂઆત થઈ ચૂકી છે અને આગામી સમયમાં પણ આ વરસાદ યથાવત રહેશે. સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલી, ભાવનગરમાં પણ વરસાદની આગાહી. આ ઉપરાંત ગીર સોમનાથ અને દીવમાં પણ વરસાદ વરસશે. દમણ, દાદરાનગર હવેલીમાં પણ વરસાદી માહોલ જામશે.